નમસ્કાર ખેડૂત મિત્રો, હું એસપી યાદવ અત્યારે આવી ગયા છું કચ્છ જિલ્લાના તાલુકા રાપરના ગામની અંદર ગણેશપર જે ખડીર બેલ્ટમાં આવે છે. અત્યારે જે તમે જોઈ રહ્યો છો મારા આજુબાજુમાં જે હું ઊભા છું આ બાડી છે જીરુની. આ કઈ ખેડૂત ભાઈની છે બાડી અને અત્યારે જે રોનકમાં જે જોવા મળે છે આ બાડી તમને, એના માટે મારે ખેડૂત ભાઈ શું કર્યો છે તો હાલો આપણે મોડું ન કરતા ખેડૂત જોડે પર વાત કરીએ. એના પર તમે ચેનલ ઉપર નવા છો ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને video બીજા ખેડૂત જોડે પર શેર કરજો. તો ખેડૂત મિત્રો હાલો કરીએ વાત. રાજેશભાઈ રામ રામ, કેમ છો?
એ રામ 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 રામ, મોજ મોજ એકદમ આનંદ.
તો રાજેશભાઈ આપણે કોઈ વાત કરીએ ને, તમે જરાક તમારા પહેલે એકવાર પરિચય ખેડૂતોને આપી દો. આપણે ક્યાંથી વાત કરીએ છીએ, નામ શું છે તમારું,
ભરચંદ રાજેશભાઈ સવાભાઈ, ગામ ગણેશપર ખડીર,
તાલુકો જિલ્લો કચ્છ.
તાલુકો જિલ્લો કચ્છ, તાલુકો ભચાઉ.
તો રાજેશભાઈ અત્યારે જે તમે આ બાળી અત્યારે એવો બનાવો છો એના માટે તમે શું ટ્રીટમેન્ટ અત્યાર સુધી કરેલું છે?
હમ
કાંઈક નવીન છે કે જૂનો રેગ્યુલર જે હાલતો તો એ જ કરો છે? તમે જરા તમારા પોતા અનુભવ એકવાર ખેડૂત જોડે શેર કરજો.
ના, હમણાં હું અનુભવ કર્યું હે કે આ બધી વાડીમાં છાંટી નાખ્યું sisgold, અને આ ત્રણ પાટડા રે આ sisgold આ રહી.
બરોબર બરોબર. હમ મિત્રો તમે આ જોવો છો અત્યારે આ રાજેશભાઈના હાથમાં જે થેલી છે oasis લિમિટેડ કંપનીની sisgold Extra. અત્યારે આ થેલી એક એકડમાં પાંચ કિલોના પ્રમાણથી વપરાય છે, બરાબર ને?
હા, ચાર ચાર થેલી વાપરી,
ચાર થેલી પાંચ એકડમાં વપરાવ, ચાર એકડમાં વાપરેલી છે રાજેશભાઈનો.
ચાર.
અને અત્યારે આ ત્રણ પાટિયા તમે જોઈ શકો છો. અત્યારે આમાં સિંગલ યુરિયા કે જે બીજો વસ્તુ નાખે છે આ એ જ નાખેલું છે,
આમાં નથી નાખી, સિંગલ નાખ્યું. આ યુરિયા ભેગી મિક્સ કરી અને
આમાં નથી નાખેલું છે. આ બાજુ આવજો. અમે આમાં તમે જોઈ શકો છો અત્યારે આમાં કેવા દાંડડીઓ છે, એના કલર કેવા છે, એના ફૂટ કેવી છે. પોતે રાજેશભાઈ તમે તમારી ભાષામાં એક વાર જરાક સમજાવો.
આમાં હે ને પોતા નથી થયા, બીજા બધે રીતે ઠારો આવ્યો એકદમ.
બરોબર.
આ આને બીજામાં ચૌદ દિવસ થઈ ગયા, આમાં ખાલી યુરિયા ખાતર જ એક જ યુઝ કરેલું, sisgold નથી વાપરેલું.
તો જ્યાં આ sisgold નથી વાપરેલ છે. તો મિત્રો હાલો જોઈએ જેમાં sisgold વાપરેલું છે એના ઠીક એ જ બાડીમાં એક બીજા પાટિયામાં તમે જોઈ શકો છો.
એને એને ખાલી ખાલી ફેર જ છે.
તમે અહીંયા જોઈ શકો છો લાઈવ
આમાં sisgold આ વાપરેલું છે,
આ થેલીનો ઉપયોગ કરેલું છે. આમાં
કરેલું છે, ચૌદ દિવસ થયા છે.
ચૌદ દિવસ પછીનો જે રિઝલ્ટ તમને જોવા મળે છે અત્યારે તમે જુઓ એના કલર અને તમે આ ફૂટ, આ ફૂટ તમે જુઓ તમને ખાસ ખ્યાલ આવી જાય.
હા, પોતા એક ધારો એમ
આ તમે જુઓ અત્યારે સિંગલ છોડ છે, આમાં પછી ફૂટ કેવી જોરદાર છે. એટલે આ સીસ ગોલ્ડનો ઉપયોગ કર્યા પછી આ તો ચૌદ દિવસ થયા છે ને રાજેશભાઈ?
ચૌદ દિવસ થયા.
તો મિત્રો ચૌદ દિવસમાં જે તમને આ રિઝલ્ટ લાઈવ જોવા મળે છે, તમે આ ઠીક બાજુમાં તમે જુઓ તો સિંગલ સોટી અને કલર વચ્ચે વચ્ચે બાળીના આખી બાળીના વચ્ચે વચ્ચે રાખેલું છે.
આમાં નથી, વચ્ચો વચ પાછું વાળી વચ્ચે આખી આખી. હા
તમે એકવાર પોતે જોઈ શકો છો. તો રાજેશભાઈ તમને આ રાપરથી તમે જે બધું ટ્રીટમેન્ટ કરો છો તો તમને આ sisgold ખાસ કરીને જે થેલી છે તમે આ ક્યાંથી લઈ આવ્યા હતા?
હમ હા, વાગડ કિચન મોલ બાવાજી કનેક્ટિંગ
વાગડ કિસાલ માલ રાપરમાં બસ સ્ટેન્ડની બાજુમાં અહીંયાથી તમે આ લઈ આવો છો.
બાવાજી બસ સ્ટેન્ડ બાજુ.
તો મિત્રો બરોબર, તો ખેડૂત મિત્રો, આજે sisgold છે, તમને એકડે એક થેલી એટલે પાંચ કિલોના પ્રમાણથી બધી પાકમાં વાપરી શકો છો.
મેં ચાર થેલી, પાંચ કિલાની ચાર થેલી બેગ મારે.
તો જીરુમાં જે તમે લાઈવ જોવો છો આ ડિફરન્સ છે. અત્યારે કચ્છમાં વરસાદ થયા એન એના પછી પણ તમે બાડી અત્યારે રોનકમાં જોવા મળે છે, તેનું ખાસ રાજ સીસ ગોલ્ડ.
એકદમ કલરમાં રિઝલ્ટ સારું એમ.
બરાબર. એકવાર તમે ચારીકોર જરાક ફરાવીને પણ તમે જોઈ શકો છો, જ્યાં નાખેલું છે Sisgold Extra એનું રિઝલ્ટ છે. અને આ ચાર ત્રણ પાટિયામાં નથી નાખેલ છે એ પણ તમે લાઈવ જોઈ લીધો છે. એટલે તમે પણ sisgold ભૂલ્યા વગર તમારે પોતાના બારીમાં, જીરુમાં, ધાણામાં, વરિયાળી, ઈસબગોલ, એરંડા બધી પાકો પર તમે નિશ્ચિંત થઈને વાપરી શકો છો. તો છેલ્લે છેલ્લે આપણે પૂછશું રાજેશભાઈને. તો રાજેશભાઈ, તમે આ સીસ ગોલ્ડથી તમે ખુશ ખરા ને?
હા, ખુશ એકદમ. અને
એટલે તમારા પોતાના જે અનુભવ છે એ તમે બીજા ખેડૂતો માટે શું કહો છો?
હા, અનુભવ કર્યો એમ. હા, આ બીજા ખેડૂતને સારા મારો એમ ભલામણ એમ કહીશું કે આ ઓળની તો આવતે ફરજિયાત આ એકવાર યુઝ કરો, મજા આવશે એમ.
વાપરવા માટે બીજા ખેડૂતોને તમારે શું યુઝ કરો એટલે મજા આવશે, એટલે તમને પોતે જોવા મળે છે પોતાની બાડીમાં.
હા, જો આપણા આપણને રિઝલ્ટ સારું લાગ્યું એમ.
બરોબર.
એક આ પહેલી વખત
તમે આ પહેલું વખત વાપરો છો? તો આ ખડીરમાં રાજેશભાઈના પાડીમાં પોતાના પહેલી વખત વાપરેલ છે.
આવો કોઈ વાર રિઝલ્ટ નથી આવ્યો. કાં વધ કરતી જાય પોતો નનકો થાય, બાકી આ વાપર્યું તેમાં ઘણું સારું છે.
બરોબર. બરોબર. ગોલ્ડ નાખ્યાથી બીજો શું ફાયદો થયો એમ?
ફાયદા પ્રશ્ન એક કે આમાં પહેલે જાંબુડિયા થતા જાંબુડિયા થતા પીરાશ થતા અને એ નનકા મોટા એમ જાંબુડિયા ઠેઠથી રહેતા.
બરોબર. હમ બરોબર.
એવો હવે કોઈ પ્રશ્ન નથી. આ વાડીમાં sisgold નાખી આર્યા તેમાં પ્રશ્ન હલ થઈ ગયો, નકર આ બરોબર થતો આવું
અત્યારે બરોબર. અત્યારે એટલા બધી બાડીમાં અત્યારે જંબુડિયાનો જે પ્રશ્ન હતો એ અત્યારે સોલ્વ થઈ ગયો, નીકળી ગયા છે ને.
એ સોલ્વ થઈ ગયો, નીકળી ગયા.
એને કોઈ પણ જાતની પીડાશ પણ જવા નથી મળતી અને જંબુડિયાનો એકદમ સચોટ નિદાન એવા થઈ ગયો છે.
ના હચોડી નહીં,
તો મિત્રો, તમે પણ આજે રાજેશભાઈને પોતે ફાયદો દેખાય છે એ
નિદાન થઈ ગયું. જેને જામુડિયા કે પીરાસવાળું હોય એવા આ એકવાર ઉપયોગ કરવો, રિઝલ્ટ સારું આવે.
ઉપયોગ કરો, તમે એમાં જોરદાર તમે ફાયદો થશે, રિઝલ્ટ મળશે.
હા
thank you મિત્રો, આભાર.
હા.